રાષ્ટ્રીય મતદાતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણીમાં દરેક જિલ્લા અને તાલુકા મથકોએથી જિલ્લા ચૂંટણી અધિકારીઓ તથા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલ અધિકારી, કર્મચારીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે. આ દિવસની ઉજવણી કરવા માટે ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપે વિશેષ આયોજન કર્યું છે. રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશભરના પચાસ લાખ લોકો સાથે સંવાદ કરશે. આ વિશેષ કાર્યક્રમમાં મુખ્યપ્રધાન bhupendra patel પણ હાજર રહેશે. ahmedabadમાં આ કાર્યક્રમ સિલ્વર ઓક કોલેજ ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકોને સંબોધશે. રાષ્ટ્રીય મતદાતા દિવસની રાજ્યકક્ષાની ઉજવણીમાં દરેક જિલ્લા અને તાલુકા મથકોએથી જિલ્લા ચૂંટણી અધિકારીઓ તથા ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારી, કર્મચારીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ તેજસ્વી સૂર્યાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી લોકો સાથે સંવાદ કરશે. આ કાર્યક્રમને નમો મતદાતા સંમેલન નામ આપવામાં આવ્યું છે. દેશમાં પાંચ હજાર સ્થળો પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પચાસ લાખથી વધુ લોકો આ અભિયાનમાં જોડાશે. પ્રથમ વખત મતદાન કરવા જતા યુવાનો સાથે ખાસ સંવાદ કરવામાં આવશે. કાર્યક્રમમાં જોડાયેલા યુવાનોમાંથી કેટલાકને વિકસિત ભારતના બ્રાન્ડ એમ્બેસેડરના રૂપમાં રજીસ્ટર કરવામાં આવશે. આ કાર્યક્રમ માટે તેર જાન્યુઆરીથી નોંધણી શરૂ કરી દેવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન કરનારાઓની સંખ્યા સાત કરોડની છે.
આપણે એટલી જ વાત છે કે ગુજરાત અને ગુજરાતની અંદર નવી એજ્યુકેશન પોલિસી અને નવી એજ્યુકેશન પોલિસીથી તમને શું લાભ? તો આપણને આપણી માતૃભાષામાં ડોક્ટરેટ થવું તો ડોક્ટરેટ, એન્જિનિયર થવું તો એન્જિનિયર થવા મળશે, એ મોટો ફાયદો છે. આજે વાઇબ્રન્ટ, આપણે એમ કહીએ કે વાઇબ્રન્ટ વાઇબ્રન્ટ વાઇબ્રન્ટ, ઘણી વખતે એના માટેનું સાહેબે જ્યારે શરૂ કર્યું બે હજાર ત્રણમાં, ત્યારે આપણને ખબર છે કે કેટલી કોમેન્ટો એવી થઈ છે કે આની ક્યાં જરૂર છે. આજે વાઇબ્રન્ટ થકી દરેક ઇલેક્શનમાં આપ સાંભળતા હશો કે બેરોજગારી બેરોજગારી, પણ બેરોજગારી દૂર કરવાનો સૌથી સફળ પ્રયાસ માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં શરૂ કર્યો અને આજે ગુજરાતમાં એના પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. ખૂબ સારું પરિણામ છે. આજે આપણા સૌથી ઓછામાં ઓછો બેરોજગારી જો કોઈ હોય, સૌથી વધારે નોકરી આપતું કોઈ સ્ટેટ હોય તો એ ગુજરાત છે.
ફરીથી આપણે બધાને મળવાનું થશે તારે આગળ બધી વાતો કરીશું, પણ તમારા આગળના વોટ જરૂર આપવાનો. એક વસ્તુ મગજમાં નહીં નાખવાની કે વોટ જરૂર આપવાનો, અને વોટ આપ્યાનો સાથે સાથે તમારું જે આગળનું છે એ બધા જ માટેની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.